નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારા એક વિશેષ કાર્યક્રમ ખાસ મુલાકાતમાં. આજે એક એવા વિત્તીય યોદ્ધા સાથે મુલાકાત કરાવવાની છે. જી હા, હું વિત્તીય યોદ્ધા એટલે કહી રહ્યો છું કે આ વ્યક્તિ માટે નંબર એક ડિજિટ નથી, પરંતુ ઇકોનોમીના ધબકારાના પલ્સ છે. આ વ્યક્તિ પોતે તો સીએ છે, પરંતુ તેમના માટે સીએની ડેફિનેશન થાય છે ક્રાફ્ટિંગ અકાઉન્ટેબિલિટી, કે જ્યાં દરેક વસ્તુના કેલ્ક્યુલેશન છે, જ્યાં તમારા અને મારા જેવા સામાન્ય માણસના ફ્યુચરને રિશેપ કરાય છે. તમે આ એપિસોડ સાથે જોડાયેલા રહેજો, કેમ કે અહીં દરેક સવાલનો જવાબ છે, દરેક જવાબમાં 35 વર્ષના અનુભવ અને તેનો નિચોડ છે. આ કહાની છે પેશનની, પ્રિસાઇઝનની અને પરિવર્તનની. તો સ્વાગત છે આપ સૌનું અમારા વિશેષ કાર્યક્રમમાં. અમે સ્વાગત કરીએ છીએ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસ અને અત્યારે હાલ ચોથા નાણાં પંચના અધ્યક્ષ છે. યમલભાઈ, અમારા શોમાં તમે આવ્યા અને આટલી વ્યસ્તતા વચ્ચે પણ તમે અમને સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
ચોક્કસથી તો યમલભાઈ સાથે આજે આપણે કેટલાક એવા ઇકોનોમિક્સના જે ફેક્ટ્સ છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. યમલભાઈ, તમે પોતે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા રહી ચૂક્યા છો, અત્યારે ચોથા નાણાં પંચના અધ્યક્ષ છે. આ એક સારી રીતે વિચારીને બનાવેલો રોડમેપ હતો કે સમય સાથે પરિવર્તન થયું આનું?
તમે તો જાણો છો કે રાજનીતિમાં તો કશો કોઈ રોડમેપ કામ કરતો નથી, અને પણ આજથી 35એક વર્ષ પહેલાં મનમાં એમ ધગશ થઈ કે હવે સીએ થઈ ગયા, આપણું કામકાજ ચાલે છે, તો ક્યાંક કંઈક લોકો માટે સારું થતું હોય તો કરીએ. અને જે તે સમયે મેં રાજકારણમાં જોડાવાનો નિર્ણય કર્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી વિરોધ પક્ષમાં હતી, સરકાર બને એવું દૂર દૂર સુધી લાગતું નહોતું. પણ એક વિચારધારાથી આકર્ષાઈ અને કુટુંબમાં જે પ્રકારનું વાતાવરણ હતું એને લીધે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો અને તે દિવસથી આજ સુધી એક પણ દિવસ કોઈ રંજ નથી અને એટલો સંતોષ છે કે જે કંઈ પણ કામ પાર્ટીએ સોંપ્યું છે એ નિષ્ઠાપૂર્વક કર્યું છે. અને જેમ જેમ સમય વીતતો જાય છે તેમ અલગ અલગ જવાબદારીઓ મળતી જાય છે અને એનો નિભાવવાનો, સારી રીતે નિભાવવાનો પ્રયત્ન કરતો જાઉં છું. એટલે કોઈ પ્લાનિંગ હતું નહીં ને છે નહીં, અને આગળ જેમ રસ્તો દેખાતો ગયો, જેમ કામ સોંપાતું ગયું તે કરતો ગયો.
યમલભાઈ, મુખ્ય પ્રવક્તા તો હતા તમે, ક્યારે ખબર પડી કે હવે હું નાણાં પંચનો અધ્યક્ષ બનવાનો છું?
એ ઘડી સમય કઈ હતી અને તમારી ફિલિંગ શું હતી એ વખતે?
સાચું તમને કહું તો આ દિવાળીના 2 દિવસ પહેલાં મને સમાચાર મળ્યા કે આ ઓર્ડર થયો છે અને કોઈક કારણસર, એમાં લોજિસ્ટિકલ કારણોસર દિવાળી પહેલાં ઓર્ડર સહી ન થયો અને દિવાળી ખુલ્યા પછી ભાઈબીજ પછીના દિવસે જ્યારે ઓફિસો ખુલી ત્યારે આ ઓર્ડર થયો. એટલે મને દિવાળીની જસ્ટ પહેલાં ખબર પડી હતી અને કન્ફર્મેશન ભાઈબીજ પછીની ત્રીજે આવ્યું, ત્યારે મને ખબર પડી કે હું રાજ્ય નાણાં પંચનો ચેરમેનની જવાબદારી મળી છે.
યમલભાઈ, આ તમને જવાબદારી મને એના મતલબ નાણાકીય શિસ્ત તમારથી વધારે કોઈ નહીં જાણતું હોય. અન્ય રાજ્યો બધા દેવા અને સબસિડીમાં ફસાયેલા છે, તો ગુજરાત સરપ્લસ આમાં કઈ રીતે આગળ વધી રહ્યું છે, શું કહેશો આમાં?
ગુજરાતની આર્થિક સ્થિતિ પહેલેથી ખૂબ સારી રહી છે અને એટલી છેલ્લા 25 વર્ષથી હું કહું તો 25 વર્ષમાં ક્યાંય નાણાકીય જે બીજા રાજ્યોએ ભૂલો કરી છે એવી કોઈ પણ ભૂલ નથી કરી ગુજરાતે. અને ગુજરાતના જે છેલ્લા 3 દાયકાની તમામ સરકારોએ ખૂબ ગણતરીપૂર્વક એક ગુજરાતી કુનેહ જેને કહીએ એ સાથે ગુજરાતની અર્થતંત્રનું આયોજન પણ કર્યું છે અને એનો વિકાસ થાય એના માટેના પ્રયત્નો પણ કર્યા છે. પણ એક નાનકડી તમને હું વાત કહું કે ગુજરાતની સ્થિતિ એટલી સારી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એમ કહ્યું છે કે ભાઈ તે 30% સુધી તમારી સ્ટેટ જીડીપીનું તમે દેવું કરી શકો અને ગુજરાતનું દેવું 15-16%થી વધતું નથી. એટલે આપણે ખૂબ મર્યાદામાં રહી અને છતાં પણ ઝડપી વિકાસ કરી રહ્યા છીએ, એ એક ગુજરાતી તરીકે સંતોષની વાત છે.
આર્થિક લોકપ્રિયતા હોય કે પછી રાજકીય લોકપ્રિયતા હોય, જેમ કે સામાન્ય રીતે વાત કરીએ કે સબસિડીની હોય કે પછી વીજળી સબસિડી હોય કે જીએસટી સ્લેબમાં, આ બધામાં સંઘર્ષ બહુ જોવા મળતો હોય છે, તો ત્યારે યમલ વ્યાસ કઈ રીતે નિર્ણય કરે છે?
રાજ્યનું બજેટ નાણામંત્રી શ્રી રજૂ કરે, વિધાનસભા એને મંજૂર કરે અને પછી જે તે વિભાગોને નાણાંની ફાળવણી થતી હોય છે. હવે જે ખરો તમે જે કહો છો એ પ્રશ્ન આવે જ્યારે નાણામંત્રી બજેટ બનાવતા હોય ત્યારે, અને ત્યારે ખરેખર બેલેન્સિંગ કરવું ખૂબ અઘરું હોય છે. અને રાજ્યના અત્યાર સુધીના જે છેલ્લા 4-5ના નાણામંત્રીઓ છે એમને ખરેખર એમની કુનેહ માટે મારે અભિનંદન પણ આપવા પડે. અને મને હવે જેમ જેમ રાજ્ય સરકારના ફાઇનાન્સીસનો હું અભ્યાસ કરતો જઉં છું એમ મને ખબર પડે છે કે એ લોકોએ કેટલી સરસ રીતે રાજ્યના નાણાંનું આયોજન કર્યું, એનું પ્લાનિંગ કર્યું અને એનો અમલીકરણ કર્યું. કારણ કે અલ્ટિમેટલી એ બજેટનું પાછું જે પાસ થયા પછી એના ખર્ચ નો અંકુશ રાખવાનું પણ નાણામંત્રીના અને નાણાં વિભાગનું કામ હોય છે. એટલે એ બધું જ સતત એક પછી એક વર્ષો આવતા જાય, ગુજરાતનું બજેટની સાઇઝ મોટી થતી જાય. આપણે અત્યારે લગભગ 4 લાખ કરોડ રૂપિયાનું બજેટ છે, જે 25-30 વર્ષ પહેલાં કદાચ 10-20 હજાર કરોડ રૂપિયાનું હતું. એટલે અનેક ગણો વધારો થયો, સાથે સાથે ગુજરાતનો અનેક ગણો ઝડપી વિકાસ થયો અને એમાં પણ ક્યાંય નાણાંનો ગેરવહીવટ ના થાય, ખોટી જગ્યાએ નાણાં ન વપરાય એવું ધ્યાન રાખવાની આખી જે ગુજરાત સરકારની વ્યવસ્થા છે એ ખરેખર દાદ માગી લે તેવી છે.
યમલભાઈ, ફુગાવો રાજકીય રીતે કેટલો સંવેદનશીલ મુદ્દો છે, શું માનો છો આપ?
ફુગાવો સંવેદનશીલ તો ચોક્કસ છે, કારણ કે ભૂતકાળમાં આપણે જોયું છે કે અમુક વસ્તુઓના ભાવ વધારાના કારણે સરકારો બદલાઈ ગઈ છે, ચૂંટણીમાં મોટો અસર થઈ છે. પણ એ બાબતે આપણે હવે નસીબદાર છીએ, જે નવી પેઢી છે એણે તો કદાચ જોયું નહીં હોય, છેલ્લા 10 વર્ષથી કે આખા દેશમાં ફુગાવો 4-5 ટકાના આસપાસ રહ્યો છે, જે રિઝર્વ બેન્કે નક્કી કર્યું છે કે ભાઈ 6% સુધીનો ફુગાવો આપણી અર્થતંત્ર સહન કરી શકે, ગ્રોઈંગ ઇકોનોમી છે એટલે. તો એની અંદર જ છેલ્લા 10-12 વર્ષથી ફુગાવો છે અને ફુગાવાથી ત્રસ્ત લોકો જે પહેલાં હતા એમને ખૂબ એમાં રાહત મળી છે. અને હવે એવું થઈ ગયું છે કે ફુગાવો આજે અત્યારે હાલના જોઈએ તો 2-2.25 ટકાની આસપાસ રિટેલ ઇન્ફ્લેશન છે, જે મારે તમારે જેનું અસર થાય છે. તો એ રીતે ફુગાવો ખૂબ સંવેદનશીલ છે અને સાથે સાથે ગ્રોઈંગ ઇકોનોમીમાં ફુગાવો ઊંચો હોવો જોઈએ, હોઈ શકે, પણ આપણે વિશ્વમાં સૌથી ઝડપી વિકાસ કરીએ છીએ અને તેમ છતાં ફુગાવો ખૂબ જ સારી રીતે અંકુશમાં છે. એટલે એ આપણા માટે એક અત્યારે ખરેખર જોઈએ તો એક ખૂબ સારી બાબત છે.
યમલભાઈ, નાણાં પંચ હોય કે પછી પક્ષ હોય, એવો કોઈ નિર્ણય જે યમલ વ્યાસે કર્યો હોય કે જેને આત્માને સંતોષ આપ્યો હોય કે ના, આ મેં મારી જવાબદારીમાં આવતું હતું ને મેં પૂર્ણ કર્યું છે ને મને એનો ગર્વ થાય છે?
આમાં હજુ એવા કોઈ માસને અસર થાય એવા નિર્ણયો કરવાની પ્રક્રિયામાં હું આવ્યો નથી, પણ એ વ્યક્તિ તરીકે દાખલા ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો હતો કાર્યકર્તા તરીકે, હવે નાણાં પંચની જવાબદારી છે તો નાણાં પંચના અધ્યક્ષ તરીકે જે કંઈ પણ કરું છું એ મને જે મારા સમજણ, સંસ્કાર અને અનુભવ છે એના આધારે કરું છું. અને હજી સુધી એવું કંઈ કર્યાનો ક્યાંય રંજ નથી કે આ કરવું જોઈતું હતું ને ન કર્યું અને આ નહોતું કરવું જોઈતું ને કર્યું, એવું ક્યાંય થયું નથી. એટલી ઈશ્વરની કૃપા માનું છું.
યમલભાઈ, ગુજરાત જોવા જઈએ તો હવે પાવર હાઉસ થઈ ગયું છે ઔદ્યોગિક ક્ષેત્રે, પરંતુ આગામી દિવસોમાં એવો પણ સમય આવશે કે એટમોસ્ફિયરને લઈને કેટલાક સવાલો ઉઠશે, ભૂ રાજકીય લઈને કંઈક સવાલો ઉઠશે. આપ શું માનો છો કે નાણાપંચના અધ્યક્ષ તરીકે ગુજરાતનું વિકાસનું એન્જિન આગામી દિવસોમાં કેવું હોવું જોઈએ?
આપણે ગોલ્ડીભાઈ, માનીએ કે ના માનીએ, સ્વીકારીએ કે ના સ્વીકારીએ, પણ વિશ્વ ખૂબ ઝડપથી બદલાઈ રહ્યું છે અને જે રીતે આખા પરિમાણો બદલાઈ રહ્યા છે એમાં સર્વાઈવ થવું એ પણ અઘરું છે અને ગ્રો થવું તો એનાથી પણ અઘરું છે. પરંતુ આપણે ખરેખર નસીબદાર છીએ કે આપણને રાષ્ટ્રીય નેતૃત્વ જે અત્યારે છે નરેન્દ્રભાઈ મોદીનું, એ ખૂબ આપણા માટે યોગ્ય છે. યોગ્ય એટલે તમામ રીતે યોગ્ય છે કે જ્યારે આવા બદલાતા સંજોગોમાં, જ્યારે ઝડપી પરિવર્તન આવી રહ્યું છે, ત્યારે દેશની નૈયાને આપણે જે હાલક ડોલક થયા વગર સીધા રસ્તા ઉપર લઈ જઈ રહ્યા છે. અને ગુજરાત માટે જો કહીએ તો ગુજરાત સ્વાભાવિક રીતે માનનીય પ્રધાનમંત્રીનું રાજ્ય છે, એટલે ગુજરાતની ઉપર બધાની નજર હોય અને ગુજરાત ઝડપી વિકાસ ભૂતકાળમાં અનેક વર્ષોથી, અનેક દાયકાઓથી કરી જ રહ્યું છે. પણ અત્યારે જે પરિસ્થિતિ છે, ગુજરાતનો જે વિકાસનો પાયો હતો જેને કહીએ તે આ ઔદ્યોગિક વિકાસ હતો અને ઉદ્યોગો, નાના અને મધ્યમ ઉદ્યોગો ખાસ કરીને અને કેટલાક મોટા પ્રોજેક્ટ, એ બધા મોટા ભાગે ટેક્સટાઇલ હોય કે કેમિકલ હોય, જે ટ્રેડિશનલ જેને વિષયો કહીએ, એન્જિનિયરિંગ હોય, એ વિષયોમાં હતા. જ્યારે હવે વિશ્વ મોટું થઈ ગયું છે. હવે જે દુનિયાની મોટામાં મોટી સાત કંપનીઓ જેને મેગ્નિફિસન્ટ સેવન કહે છે, એ સાતમાંથી એકે ઔદ્યોગિક કંપની નથી, બધી આઈટીની કંપનીઓ છે. તો હવે જે આ પરિવર્તનનો યુગ છે એમાં ગુજરાતે પણ કદમ મેળવવા માટે અનેક પ્રયત્નો કર્યા છે. જેમ કે સેમિકન્ડક્ટરની પોલિસી આપણે બધા કરતાં વહેલી આપણી સરકારે ગુજરાતમાં જાહેર કરી છે અને એના કારણે મોટી મોટી ફોક્સકોન જેવી કંપનીઓ અહીંયા આગળ આવી પણ રહી છે. એ રીતે એઆઈ છે હવે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તો એના માટે પણ સરકાર સતર્ક છે અને ખૂબ પ્રયત્ન થઈ રહ્યા છે કે જે મોટા મોટા યુનિટો થાય, જે સારું કામ કરવા માટેના જે વ્યવસ્થા થાય એ અહીંયા થઈ શકે. દાખલા તરીકે અત્યારે ફિનટેક જેને કહીએ, ફાઇનાન્શિયલ ટેકનોલોજી, એ વિશ્વનું ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સેગમેન્ટ ગણાય, તો એમાં ગિફ્ટ સિટી ભારતનું સૌથી અગ્રણી એક લોકેશન બની રહ્યું છે અને દુનિયાભરમાંથી ઇન્સ્યોરન્સ કંપની હોય, ફાઇનાન્સ કંપની હોય, બ્રોકિંગ કંપની હોય, બધી જ અત્યારે ગિફ્ટ સિટીમાં આવવા માટે હોડ લગાવી રહી છે. તો ગુજરાતે સમયની સાથે બદલાવાનું ખૂબ સરસ આયોજન કર્યું છે અને હવે અમલીકરણ થઈ રહ્યું છે અને એના માટે રાષ્ટ્રીય નેતૃત્વનો પણ એટલો જ ફાળો છે.
યમલભાઈ, હંમેશા વડાપ્રધાન શ્રી પણ કહેતા હોય છે કે સ્વરોજગાર બનો, સ્વાવલંબી બનો, સ્ટાર્ટઅપ શરૂ કરો. પણ સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે આ જીએસટી લેબ કે પછી ઓડિટ, આ બધું ગ્રાઉન્ડ લેવલ પર છે ખરું? આપણા સરકાર દ્વારા કેટલી સરળ સિસ્ટમ છે આના માટે, જે યુવાનો સીધી રીતે એક લીટીમાં સમજી શકે?
આના માટે યુવાનો જ્યારે સ્ટાર્ટઅપ શરૂ કરતો હોય ત્યારે તે અર્લી ટ્વેન્ટીઝમાં ને એવી ઉંમરનો હોય યુવાન, ત્યારે એને આ બધી આ જે આંટી ઘૂંટી છે બિઝનેસની એ ખબર ના હોય અને એનું કંઈક એના મગજમાં આઈડિયા હોય ને એનું એને અમલ કરવો હોય ને એમાંથી એને પૈસા કમાવા હોય, મોટા થવું હોય, તો આવા સમયે એના હેન્ડ હોલ્ડિંગ માટે, જેને કહીએ એનો હાથ પકડીને આગળ લઈ જવા માટે ગુજરાત સરકાર ફૂલ પ્રયત્ન કરી રહી છે. દાખલા તરીકે એક આઈ હબ કરીને એક સંસ્થા ગુજરાત સરકારની છે કે જે કોઈ પણ ગમે તેવો આઈડિયા લઈને કોઈ પણ ગામડાનો છોકરો જાય તો એને ત્યાં આગળ સાંભળે છે. એ આઈડિયામાં જો કસ લાગે તો એને ઇમિડિયેટલી એનો આઈડિયા થોડો કોન્ક્રીટ સાઇઝ લેવલ સુધી લાવવા માટે એના પૈસા આપવામાં આવે છે. જેમ જેમ એ પ્રગતિ કરતો જાય એમ ગુજરાત સરકારના ફંડમાંથી એને પૈસા મળે છે. અને જો એને બાકીનું સેટઅપ કરવું હોય એના માટે જે આપે કહ્યું એમ કે એની આજુબાજુની આનુષંગિક જે કંઈ સેવાઓની જરૂર હોય એ માટે એને બિલકુલ બધી જ પ્રકારની સેવા મળી રહે એની ગુજરાત સરકાર ચિંતા કરે છે, આઈ હબ ચિંતા કરે છે.
યમલભાઈ, હંમેશા સમાચારમાં જ જોતા હોય છે કે કેન્દ્રમાં આટલું ભંડોળ ગયું, રાજ્યમાં આટલું ભંડોળ ગયું. ભંડોળના વિતરણની ટ્રાન્સપરન્સી કેટલી છે? કોર્પોરેશન હોય કે પછી પંચાયત હોય કે બીજી અન્ય સરકારી સંસ્થા હોય, ટ્રાન્સપરન્સી જળવાય છે સરકારમાં વિતરણ માટેની?
હું જ્યારે સરકાર સાથે સંકળાયેલો નહોતો ત્યારે મારા મનમાં પણ આ પ્રશ્ન થતો હતો, પણ હું તમને કહું કે આ વિગતે વાત કરવાનું અત્યારે કદાચ આ માધ્યમ નથી, પણ આ ગુજરાત સરકારની જે નાણાકીય વ્યવસ્થા છે એ એટલી સુદૃઢ છે કે ખરેખર તમને કહું છું કે એક પણ જો એ સિસ્ટમ પ્રોપરલી ફોલો કરવામાં આવે, જે થઈ રહ્યું છે, તો ક્યાંય કોઈ આ પારદર્શકતાનો અભાવ છે જ નહીં. બધું જ પારદર્શક રીતે થઈ રહ્યું છે અને બધું જ નિયમ પ્રમાણે થાય તો જ એક સ્ટેપ પછી આગળ વધે. હવે બધું ટેકનોલોજી આધારિત થઈ ગયું છે, હવે મેન્યુઅલી કાંઈ થતું નથી. તો મેન્યુઅલી ન થવાના કારણે તમે એક સ્ટેપ પૂરું કર્યું હોય તો જ બીજું સ્ટેપ થાય. એમ કરતાં કરતાં કોઈ પણ નાણાકીય ખર્ચ હોય કે આવક હોય, એમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પારદર્શકતાનો અભાવ મેં ક્યાંય જોયો નથી.
યમલભાઈ, તમારા જીવનમાં એવો સમય ક્યારે આવ્યો કે આ સ્ટેજ પછી હવે મારી વિચારવાની શક્તિ બદલાઈ ગઈ છે કે હું જે પાસે જોઉં છું હવે મારે હવે એને દૂર જોવાનું છે અને લાંબુ વિઝન મારે જોવાનું છે, ક્યારથી એવો સમય આવ્યો?
સાચે સાચ કહું તો નરેન્દ્રભાઈ મોદી સાથે કામ કરવાનું શરૂ કર્યું ત્યારથી એવો સમય આવ્યો, કારણ કે એમનું એ જ્યારે પક્ષના મહામંત્રી હતા ત્યારે મેં મારું કામગીરી શરૂ કરી, રાજ્યના મહામંત્રી હતા ત્યારે. એ વખતે અમે મીડિયાનું કામ કરતા અને એમની પાસે પ્રેસ not લઈને જઈએ અને એ પ્રેસ not લખતા શીખવાડતા. એ સમયથી એમની જે વિઝન હતું, એમનું જે દ્રષ્ટિ હતી એ જોઈને અમને થતું હતું કે આગેવાન તો આવા હોય, અને એ એમને અમે ફોલો કરતા હતા. અને પછી એ મુખ્યમંત્રી બન્યા પછી એમણે વધુ ઝડપથી જે રીતે આખું ગુજરાતના વિકાસને હાથમાં લીધો અને જે કર્યું એ જોયા પછી એમની જે વાત એક એ વારંવાર કરતા હોય છે એ મેં મગજમાં ઉતારી છે કે થિંક બિગ. કોઈ પણ પ્રોજેક્ટનું એ વિચારતા હોય તો ક્યાંય નાનો પ્રોજેક્ટ એ વિચારતા જ નથી અને એનું અમલીકરણ, એનું ઇમ્પ્લિમેન્ટેશન, એમનું જે નરેન્દ્રભાઈની ત્રણ બાબતો મને જીવનમાં હંમેશા ગાઈડ કર્યું છે કે એમનું ફોકસ, કે જે એક જે કામ હાથ પર લીધું એના સિવાય કશાનું વિચારવાનું નહીં. બીજું એનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવવાની ને કરવાની એમની તૈયારી, અને ત્રીજું એમનું વિઝન કે જે આગામી 10 વર્ષ પછી મારે શું કરવું છે, દેશને ક્યાં લઈ જવો છે, રાજ્યને ક્યાં લઈ જવું છે, એ એમના સ્તરે વિચારે. અમે નાના છીએ, નાના સ્તરે વિચારીએ, પણ એ રીત દિશામાં વિચારતા થયા તો ખરેખર સારું કામ થઈ શકે છે.
યમલ વ્યાસના રોલ મોડેલ કોણ છે?
રાજકીય રીતે નરેન્દ્ર મોદી અને બાકી ઈશ્વર.
હા યમલભાઈ, તમે જ્યારે સંગઠનના મુખ્ય પ્રવક્તા રહ્યા, અત્યારે ચોથા નાણાં પંચના અધ્યક્ષ થયા, વર્કિંગ પેટર્ન એ જ રાખી છે કે ચેન્જ લાયા છો?
વર્કિંગ પેટર્ન સ્વાભાવિક રીતે થોડી બદલાય, કારણ કે પાર્ટીમાં તો 24/7 કામ હોય, ગમે ત્યારે જવું પડે, હાજર રહેવું પડે, એલર્ટ રહેવું પડે, મીડિયામાં શું આવ્યું છે શું નહીં, એ મારી જે જવાબદારી હતી એના કારણે. હવે રાજ્ય સરકારના નાણાં પંચનું કામ કરીએ છીએ તો એમાં થોડા ફિક્સ્ડ આવર્સ જેવું થઈ ગયું છે. ઓફિસ ટાઈમમાં વધારે કામ હોય, ઓફિસ ટાઈમ પત્યા પછી જે રાતના 7-8 વાગે ઘરે જઈએ પછી એ બીજી કોઈ કામની એવી એ ના હોય. જે ભાજપના કામ કરતા હોઈએ ત્યારે 24 કલાક જે એલર્ટ રહેતા હતા એ હવે એલર્ટ રહેવાની જરૂર થોડી ઓછી થઈ ગઈ.
હું જ્યાં સુધી યમલ વ્યાસને ઓળખું છું, યમલ વ્યાસ સિદ્ધાંતવાદી માણસ છે, પોતાના પ્રિન્સિપલ્સને ક્યારેય ના છોડે. ક્યારે એવું લાગે કે નાણાં પંચના અધ્યક્ષ તરીકે કોઈ નિર્ણય કે કોઈ નીતિ બનાવવાની હોય, દિલ કંઈ અલગ કહેતું હોય અને સરકારી નીતિ કંઈ અલગ કહેતી હોય?
હજુ તો વરસ પૂરું નથી થયું એટલે હું હજુ સુધી એવો કોઈ એવો બનાવ બન્યો નથી અને આશા રાખું કે આગળ પણ એવું ન થાય, કારણ કે મને જે હું મુખ્યમંત્રી શ્રી અને સરકારના જે કામગીરીને જોઈ રહ્યો છું એ રીતે કદાચ એમાં સિદ્ધાંત સાથે બાંધછોડ કરવાનો વારો આવવાની કોઈ શક્યતા નથી.
યમલભાઈ, મુખ્ય પ્રવક્તા તરીકે કામ કરવાની મજા આવતી હતી કે નાણાં પંચના અધ્યક્ષ હો ત્યારે કામ કરવાની મજા આવે છે?
બંનેની કામની પદ્ધતિ જુદી છે, એનો આનંદ જુદો છે. અને આ અત્યારે સરકારમાં જ્યારે હું કામ કરી રહ્યો છું ત્યારે એનો અનુભવ જે નવો થઈ રહ્યો છે, જે આટલા વર્ષોમાં ક્યારેય નહોતો મળ્યો, એ નવો અનુભવ મળે છે, એ મારા માટે એક આઈ ઓપનર જેને કહેવાય એવો છે.
યમલ વ્યાસ હજુ સુધી કોમન શું રાખ્યું છે? કેમ કે પક્ષના મેનેજર અલગ હતા અને પંચના મેનેજર અલગ છે, પણ કોમન હજુ યમલ વ્યાસમાં શું રહ્યું છે?
કોમન કહો તો જે કામ સોંપ્યું છે એ સારી રીતે કરવું, આ એક લાઈન પ્રમાણે ફોલો કરું છું. બાકી કામગીરીની પદ્ધતિઓ બદલાયા કરે છે.
સાહેબ, તમે જે સેમી કંડક્ટરની વાત કરી કે સેમી કંડક્ટર આપણે લાવવા માટે પહેલાં છીએ, પરંતુ હજુ પણ ગુજરાતમાં મોબાઈલના ઉત્પાદકોની કંપની વધારે થતી જાય છે, સેમી કંડક્ટરના પ્લાન્ટ્સ હજુ ઓછા આવે છે, તો આગામી દિવસમાં હજુ પણ ફાસ્ટ ગ્રો કરી શકે એના માટે ગુજરાતે શું કરવું જોઈએ?
ગુજરાત માટે આ એક મોટી ચેલેન્જ છે જે સ્કિલ ડેવલપમેન્ટની છે અને એના માટે સરકાર ખૂબ ચિંતિત છે અને સરકાર એલર્ટ પણ છે. એટલે સ્કિલ ડેવલપમેન્ટ માટે ખાસ કરીને આ જે સેકન્ડ લેવલની સ્કિલ છે, સાવ અનસ્કિલ માણસો આપણી પાસે છે, પણ એનાથી સાવ એન્જિનિયરો, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ પણ છે. વચ્ચેની જે સ્કિલ ડેવલપ કરવાની છે એ સ્કિલ માટે સરકાર અત્યારે સઘન પ્રયત્નો કરી રહી છે અને એ એવું કામ છે કે જે ઝડપથી થઈ શકે. એ છોકરો 6 મહિનામાં, 12 મહિનામાં ટ્રેન થઈ જાય અને પછી એ ઇલેક્ટ્રોનિક હોય કે નવી જે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એ બધા વિષયોમાં એ કામ કરતો થઈ જાય, કે જે સાવ મજૂરી નહીં અને બહુ હાઈલી સ્પેશિયલાઇઝ કામની, એ વચ્ચેની સ્કિલ ડેવલપ કરવાની અત્યારે પ્રક્રિયા ગુજરાતમાં ભારપૂર્વક ચાલી રહી છે અને ખૂબ ઝડપથી આપણને લાખોની સંખ્યામાં યુવાનો મળશે કે જે આ બધા જે નેક્સ્ટ જનરેશનના કહી શકાય, 21મી સદીના કહી શકાય, એ બિઝનેસમાં કામ કરતા થઈ જશે.
આપ શું વિચારો છો, આગામી 5 વર્ષમાં સૌથી વધુ પ્રચલિત અને ફાસ્ટ ગ્રોઈંગ ફિલ્ડ કયું હશે?
અત્યારે જે રીતે દેખાય છે એ રીતે ઇલેક્ટ્રોનિક્સ, એટલે જે એને સોફ્ટવેર કહીએ કે ઇલેક્ટ્રોનિક્સ કહીએ કે ડિજિટલ ટેકનોલોજી કહીએ એ, અને સ્પેસ ટેકનોલોજી. ગુજરાત તો પહેલેથી એમાં ઇસરોના કારણે અને બીજા સંસ્થાઓના કારણે ખૂબ આગળ હતું જ, પણ મને એવું લાગે છે કે સ્પેસ ટેકનોલોજીમાં જે રીતે આપણે જે આજે જ ઇસરોના ચેરમેને કહ્યું છે કે 2035માં આપણે યાન માણસને મોકલીશું ચંદ્ર ઉપર અને 2040માં મોકલીને પાછા લાવવા સુધીની બધી જ કામ ભારતમાં પોતે કરશે, તો આ જો આ લેવલનું વિચારાઈ રહ્યું હોય તો મને એવું લાગે છે કે સ્પેસ ટેકનોલોજીમાં પણ ખૂબ મોટો સ્કોપ છે અને એમાં ગુજરાતની બધાને પાછળ મૂકી દીધા છે અને આગળ પણ આપણે આગળ રહીશું.
તમારો વિષય ડોલર મજબૂત અને રૂપિયો નબળો, શું માનો છો?
આંતરરાષ્ટ્રીય જે આખું જે અર્થતંત્ર છે એમાં અત્યારે ખૂબ મોટો બદલાવ આવવાની દિશામાં જઈ રહ્યા છીએ. અત્યારે ડોલર ધીમે ધીમે વીક થશે એવું દેખાઈ રહ્યું છે. ભારતનું અર્થતંત્ર મજબૂત થઈ રહ્યું છે. આપણે રૂપિયો આ નાણાકીય જો આપણે ખરેખર લાભ કરવો હોય તો રૂપિયો થોડો નબળો રાખીએ તો આપણો વિકાસ વધે અને જો રૂપિયો મજબૂત થાય તો આપણા નિકાસમાં આપણે થોડુંક અઘરું પડે, પણ સાથે સાથે આપણે ઇમ્પોર્ટની ઉપર જે આપણે ઇમ્પોર્ટ ઉપર હજુ પણ ખૂબ ડિપેન્ડન્ટ છીએ. એટલે આખું એક કોમ્પ્લેક્સ વસ્તુ છે, પણ મને એવું લાગે છે કે આગળના દિવસોમાં ડોલરની સામે રૂપિયો મજબૂત ને મજબૂત થતો જશે.
આ જે આરબીઆઈની જે નીતિ છે રૂપિયો સ્થિર રાખીને વ્યૂહરચના કરવાની, એ આમાં કેટલી મદદરૂપ થાય એવી ખરી?
આરબીઆઈ ખરેખર ખૂબ સારી રીતે ખાસ કરીને કરન્સી રેટ મેન્ટેન કરી રહી છે અને વ્યાજ દર પણ, કારણ કે વ્યાજ દરમાં બહુ જ ડેલિકેટ વિષય હોય છે અને એમાં જો કંઈક જ્યારે ઘટાડવાનું હોય ત્યારે ન ઘટાડે અથવા તો વધારવાનું હોય ત્યારે ન વધારે, તો એના કારણે અર્થતંત્રની ગતિને ક્યાંક બ્રેક લાગી જતી હોય છે. એટલે ખૂબ સારી રીતે ડેટાનું એનાલિસિસ કરીને, અભ્યાસ કરીને આરબીઆઈ અત્યાર સુધી તો નિર્ણય લેતી આવી છે દર 2 મહિનાની મિટિંગમાં, અને આશા રાખીએ કે આગામી દિવસોમાં પણ અર્થતંત્રની જરૂરિયાત પ્રમાણે આરબીઆઈ કરશે.
યમલભાઈ, ભારતના કોઈ અર્થતંત્રમાં આવી કોઈ ફોર્મ્યુલા છે કાળા નાણાંને લઈને?
તમને જાણીને આનંદ થશે, આશ્ચર્ય થશે કે કાળા નાણાં ઉપર એટલા મોટા હદે અંકુશ આવી ગયો છે, ખાસ કરીને આ જીએસટી આવ્યા પછી અને આખું ઇન્કમ ટેક્સનું ડિજિટલાઇઝેશન થઈ ગયું છે. હવે કોઈ પણ વેપારી કે કોઈ જે કાળા નાણાં ક્યાંક એ લોકોને જનરેટ થતા હતા અથવા કરવા માગતા હોય, એને તમે મળશો ને પૂછશો ને વાત થતી હશે તો એટલું કઠિન થઈ ગયું છે કે સરકારના નજરમાંથી હવે છટકી અને કાળા નાણાંનું ઉપાર્જન કરવું. એટલે મને એવું લાગે છે કે લગભગ મહદ અંશે એકાદ બે ક્ષેત્ર બાદ કરતા કાળા નાણાંનું હવે સંપૂર્ણ અંકુશ આવી ગયો છે.
આ ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવા માટે સરકાર જીએસટી સ્લેબમાં વધારો કરી છે એવો ડેટા કર્યો છે, હું નથી કર્યો. શું કહો છો આપ એના માટે?
જીએસટીના જે 2017થી શરૂ થઈને રેટ એની પિરિયોડિક મિટિંગ થાય છે અને એમાં જીએસટી કાઉન્સિલ નક્કી કરતી હોય છે. મને એવું લાગે છે કે હવે જે સરકારને પણ એ દિશામાં જઈ રહી છે કે જીએસટીના કેટલાક રેટનું રિવિઝન થાય અને અર્થતંત્ર ખૂબ મજબૂત છે, જીએસટીની આવક સારી છે, તો ક્યાંક નાના મોટા સ્લેબમાં ફેરફારો થવાની હવે જગ્યા ઊભી થઈ છે એવું મને દેખાઈ રહ્યું છે. અને એ થશે તો ગરીબ અને મધ્યમ વર્ગને 100% કંઈક સારો લાભ થશે, જેમ ઇન્કમ ટેક્સમાં આ વખતે થયો એમ.
યમલભાઈ, શું સ્ટોક માર્કેટ ક્રેશ થવાનો છે? અમારા જે યુવાનો એસઆઈપી કરવાનું બંધ કરી નાખે?
બિલકુલ જ ના કરે. આગામી 10 વર્ષ સુધી એસઆઈપી ચાલુ રાખશે અને બાકીના વર્ષો કમાવાની જરૂર નહીં પડે.
તમે શું માનો છો, આ 20,000 નિફ્ટી ગયો એક પરપોટો છે?
બિલકુલ જ નથી. ભારતનું અર્થતંત્ર એવું છે કે કદાચ જેટલી સેન્સેક્સ છે એટલો નિફ્ટી થઈ જાય આગામી 10 વર્ષમાં તો નવાઈ ના પામશો.
10 ટ્રિલિયનની ડોલરની અર્થવ્યવસ્થા ભારતને બનવી હોય તો શું કરવું પડે એના માટે?
એના માટે અત્યારે જે દિશામાં જઈ રહ્યા છીએ એમાં જ, કારણ કે આપણી પાસે માનવધન છે, હ્યુમન રિસોર્સિસની કોઈ કમી નથી. હવે જે પ્રશ્ન છે એને સારી તક મળે, એનો એ તક ઊભી કરવા માટે સરકાર કામ કેન્દ્ર સરકાર કરી રહી છે, રાજ્ય સરકારો કરી રહી છે. તો મને એવું લાગે છે કે 10 ટ્રિલિયન ઇકોનોમી પહોંચવું એ સાવ એચિવેબલ છે અને આગામી એક દાયકાની અંદર થઈ શકે એવું છે. ખાલી લોકોએ જે ઉત્સાહથી કામ કરવું છે એ પ્રમાણે એમને કામ કરવાની તક મળે અને સરકાર મદદરૂપ થાય એની જરૂર છે, અને એ સંપૂર્ણપણે સરકાર કટિબદ્ધ હોય એવું લાગે છે.
ગ્લોબલ ટેરિફ વિશે આપ શું માનો છો?
ગ્લોબલ ટેરિફમાં અત્યારે બહુ ડેલિકેટ સ્ટેજ છે અને યુએસના પ્રેસિડેન્ટ નક્કી કરે છે કે ટેરિફ ક્યાં. હવે 1 ઓગસ્ટ બહુ દૂર નથી, 1 ઓગસ્ટ સુધીમાં ખબર પડશે કે ખરેખર શું થવાનું છે. કદાચ મુદત ફરી એક મુદત પડે કોર્ટની જેમ. પણ મારા માનવા પ્રમાણે ટેરિફવાળો વિષય ભારતને ક્યાંય લાંબુ અસર કરે એવો છે નહીં અને ભારત માટે કદાચ એ લાભકારક બની રહેશે એવું મને ચોક્કસ લાગે છે.
યમલભાઈ, એક છેલ્લા બે સવાલો. આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર 65 વર્ષ છે.
જો તમે અત્યારે 35 વર્ષના હોત અને નાણાં પંચના અધ્યક્ષ હોત, તો તમે એવી ત્રણ કઈ નીતિ બનાવત જે સુધારા કરવા લાયક છે અને યુવાનોને ફાયદો કરતી હોત?
યુવાનોને જે જ્યાં કામ કરવું છે જે દિશામાં, એનું સ્કિલ ડેવલપ થાય એના માટેની વ્યવસ્થા ઝીણામાં ઝીણી એ એમને સેગમેન્ટમાં મળી શકે એ વ્યવસ્થા ઊભી જે સરકાર અત્યારે પણ કરી રહી છે. પણ મોટામાં મોટું મને એવું લાગે છે કે જેને જે કામ ગમે છે, કોઈને સંગીત ગમે છે તો સંગીત શીખવા માટેનું સારામાં સારી વ્યવસ્થા, કારણ કે એ પણ એક ખૂબ મોટો વ્યવસાય છે. જેને મીડિયામાં જવું છે ત્યાંથી માંડીને જેને સોફ્ટવેર ડેવલપ કરવું છે, જેને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શીખવું છે, તો આ તમામ પ્રશ્નો જે જે વિષયો છે એ વિષયમાં એને શીખવાની તક મળે અને એને શીખવાડનારા વ્યક્તિઓ, શીખવાડનારાની વ્યવસ્થા એ થાય, એ મોટામાં મોટી વસ્તુ છે. મને એવું લાગે છે કે 30 વર્ષ પહેલાં જો અમારી પેઢીને એ પ્રકારનું જો સગવડ મળી હોત તો અમે પણ અમારી સાથેવાળા અમે બધા જ કદાચ વધારે સારી પ્રગતિ કરી શક્યા હોત.
તો ચોક્કસથી આ હતા યમલ વ્યાસ, જે એક ઇકોનોમિક્સ તો નથી, પરંતુ વાત કરતાં એમની જોડે ચોક્કસ એવું લાગ્યું કે આ તો એક આખી એન્સાયક્લોપીડિયા છે, એમની પાસે જેટલું જાણીએ એટલું ઓછું છે. તો ચોક્કસથી આવા જ એક વિશેષ વ્યક્તિ સાથે આપણે તમને મુલાકાત કરતા રહીશું. આ બસ અમારો કાર્યક્રમ જોતા રહો, ખાસ મુલાકાત. નમસ્કાર.